નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ.
આજે આપણે બીટનો સુંદો બનાવવાનો છે, એકદમ હેલ્ધી, નાનાથી માંડીને મોટા સુધીને ખાવામાં સારો ને આમે હેલ્ધી, લોહી બને, બાળક નબળું હોય તો. તમારી સાથે રેસીપી શેર કરીએ આપણે કેવી રીતે આપણે બીટનો સુંદો બનાવીએ. તો એના માટે મેં આપણે 400 ગ્રામ જેટલા આપણે બીટ લીધા છે, બે એલસી લીધું છે ને ગર લીધો છે. તો આવી રીતે પહેલાં આપણે બીટને સુધારી નાખીશું, પછી આને મિક્સરમાં ક્રોસ કરી નાખવાના છે. તો છાલ ઉતારી દેવાની છે બીટની. આમ આપણા બાળકો બીટ ન ખાય, પણ આવી રીતથી રોટલીની અંદર ચોપડીને દઈએ ને એટલે સરસ ખાઈ લે. નાસ્તામાં ભરી દઈએ ઘરે કે ગમે ત્યાં તમે જાતા હોય ત્યાં. ને આપણે મોટા માટે સારું, લોહીનો ટકાવારી ઘટતી હોય તો બીટ ખાવામાં સારું. આમ ન ભાવે પણ આવી રીતે ભાવે છે આપણે બીટ ખાઈએ તો. આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખીએ છીએ. કેટલું એકદમ સરસ કૂણું બીટ છે. માર્કેટમાં હાવ સસ્તા બીટ મળે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. આપણે બીટનો સુંદો બનાવવાનો જો એકદમ સરસ થઈ ગયો છે તો આપણે એક ડીશની અંદર કાઢી લઈએ. આપણે બીટનું પાણી કંઈ કાઢવાનું નથી, એકદમ મસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને ઘી લીધું છે આપણે એક ચમચી એક જેટલું. ઘીથી સારો ફ્લેવર આવે. ને સહેજ આપણે આને 2 થી 3 મિનિટ આપણે બીટને આપણે પકાવી દેવાના છે. ને એલસી લીધું છે, તો એલસીને આપણે કૂટડી નાખ્યા છે. હવે આપણે નાખી દઈએ છીએ બીટનો આપણે જે સુંદો કર્યો હોય ને એના. તો આવી રીતે આપણે આને હલાવતું રહેવાનું ધીમા ગેસ ઉપર બીટને આપણે સુંદાને. જો આપણા બાળકોને લોહીની ટકાવારી ઘટતી હોય તો તમે આવી રીતે બાળકોને ગમે એમાં નાસ્તામાં કે ભરીને આપો, રોટલી સાથે કે બ્રેડ સાથે કે ગમે એની સાથે, તો આ બાળકો આપણા ખાઈ લે. સલાડ કરીને દઉં તો નહીં ખાય. ને ગોળ નાખ્યો છે આપણે એક વાટકી એક સુધારીને, અને 2 થી 3 મિનિટ પાકવા દઈએ એટલે એકદમ સરસ ગોળ છે એ ઓગળી જાહે. ને ધીમા ગેસ ઉપર આપણે પકવવા દેવાનો છે. એલસીનો ભૂકો નાખી દીધો. એલસીથી ફ્લેવર સારો આવે છે આપણા સુંદાની અંદર. તો જોઈ શકો છો એનો કલર થોડો બદલી ગયો છે, સરસ પાકી ગયો છે આપણો સુંદો છે એ. આની અંદર આપણે ગર નાખ્યો છે ને થોડા આપણે બદામ નાખશું. તો બદામને આપણે કૂટડી નાખશું, વધારે નહીં નાખવાના, થોડાક નાખવાના. જે પછી આપણે કાજુ હોય કે બદામ હોય કોઈ બી નાખી શકો.
તો આ ઘરેલું ઉત્સાહ છે, એકદમ સરસ આપણે બનાવી શકીએ ઘરેલું. તો તમે જરૂરથી ટ્રાય કરજો. આ બીટનો આપણે સુંદો બનાવવાનું આપણા બાળકોને ખવડાવજો, તમારા બાળકોને ખવડાવજો. તો આપણે એક કાચની બરણીની અંદર ભરી દઈએ, લાંબો સમય સુધી બગડે પણ નહીં. આની અંદર આપણે પાણી કંઈ ન નાખ્યું હોય એટલે ન બગડે. સરસ ઘીને નાખીને આપણે આને પકાવી દીધો છે. જો આવી રીતે આપણે ભરી દેવું એકદમ સરસ. ડબ્બો પેક કરી દીધો છે આપણે. તો રોટલી આપણે લીધી છે, એની અંદર આપણે આ બીટનો સુંદો છે એ સોપડતા જવાનો છે. એમાંય તમે બાળકોને નાખી દો ને ડબ્બાની અંદર પેક કરીને, તો એ આ બાળક ખાઈ લે વ્યવસ્થિત. નાસ્તાની અંદર ભરી અને કાચની બરણીમાં ભરીને આપણે ફ્રીજની અંદર મૂકી દેવાનો, એટલે આ બગડે નહીં. 2થી 3 મહિના સુધી એવો નહીં રહે, એકદમ સરસ. તો આવી રીતે આપણે બધીમાં જો એકદમ સરસ થઈ ગયો, જામ જેવું દેખાય છે, એમ લાગે કે જામ જ છે. અને આપણે આને બીટનો સુંદો કે હું એટલે સરસ લાગે છે, પણ તમે જોઈ શકો છો. તો તમને અમારા બીટના સુંદાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. આવી રીતે આપણે નાસ્તાના ડબ્બામાં ભરી દેવાના છે મારી બે બેબી માટે, શ્રદ્ધા ઉર્વિશા માટે. થોડો આપણે વધારે જ ભરવાનું, તો એ બાને ખાય તો ખરી, સરસથી ખાઈ લે. બાકી આમ તો ખાય બીટ નહીં ખાતા.